શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી ઠાકોરજી મથુરા પધારે છે રાજસ ભક્તોનો નિરોધ કરવા અને તે અંતર્ગત ત્રણ પ્રસંગોને આપણે જોઈએ, જેમાં રજક એટલે કે ધોબી, વાયક એટલે દરજી અને સુદામા માલી, તે પ્રસંગોને જોઈએ અને પછી શ્રી આચાર્ય ચરણે ત્રિવિધ નામાવલીમાં તેમના માટે જે જે નામો પ્રગટ કર્યા છે તેનું પણ રસપાન કરીએ. કંસના ધોબીનો વધ. અધમ લોકો ભગવાનની અવગણના કરે છે. ભગવાને પોતાની સાથે ઉત્તમ વસ્ત્ર લઈ આવતો કોઈ રંગારો ધોબી જોયો. આ રંગારા પર ભગવાનની કૃપા દ્રષ્ટિ પડતા તેનો ઉદ્ધાર કરવા ભગવાને તેની પાસેથી ધોયેલા ઉત્તમ વસ્ત્ર માંગ્યા. મને અને બલભદ્રને યોગ્ય, મને પીળા અને બલભદ્રને શ્યામ વસ્ત્ર આપ. દુષ્ટ અભિમાની કંસના સેવકે તિરસ્કાર કરી ક્રોધથી કહ્યું, તમે તો પર્વત પર અને વનમાં ફરનારા છો, રાજાના વસ્ત્રો માગવાની ઉદ્ધતાઈ કેમ કરી? આ વાત બીજા જાણે તે પહેલાં ભાગી જાઓ. જીવવાની ઈચ્છા હોય તો આમ ન માગો. ભગવાનનું મહાત્મ્ય જાણ્યા વિના તેણે પોતાની જ બડાઈ ગાઈ. ત્યારે બલભદ્રનો તેણે તિરસ્કાર કર્યો તે સહન ન થતાં કોપ કરી ભગવાને તેને મારી નાખ્યો. તેના સેવક રંગારા બધા વસ્ત્ર પડતા મૂકીને ભાગી ગયા. ભગવાને અને બલભદ્રએ યોગ્ય વસ્ત્ર લીધા અને બાકીના સારા ગોપને આપ્યા. વસ્ત્ર જેમ તેમ વીંટાળવા લાગ્યા ત્યારે આ કામ મારું છે તેમ જાણી વસ્ત્ર પહેરાવનારો પ્રસન્ન થયો. શ્યામ ભગવાનને તથા ગૌર બલભદ્રને યોગ્ય વેશ ધારણ કરાવ્યા. એ જુદા જુદા વેશથી સારી રીતે શણગારેલા તે બે અતિ સુંદર બે નાના હાથીઓ જેમ નવમી વગેરેના ઉત્સવમાં શણગારાય તેમ શોભવા લાગ્યા. તેથી બધાને સંતોષ થતા ભગવાન પ્રસન્ન થયા, તેને સારૂપ્ય આપ્યું. તો આ રીતે રજક ધોબી છે તેને તો મૃત્યુ આપ્યું છે અને જે વાયક છે દરજી, કે જેણે શ્રી ઠાકોરજીને બંધ બેસતા વસ્ત્ર ધરાવ્યા તેને આપે સાયુપ્ય આપ્યું. દેહ પડે ત્યારે વ્યાપી વૈકુંઠમાં તેને સ્થાન આપ્યું. એવી રીતે એક જ સ્થળે ભગવાને એક જ વિષયમાં રંગારાને માર્યો અને વસ્ત્ર પહેરાવનારાને વર આપ્યા.
90મું નામ ત્રિવિધ નામાવલીનું રજક આદિ દુષ્ટ નાશકાય નમઃ. અને વાયક સંબંધી નામ છે વસ્ત્રાદ્યનેકા કલ્પભૂષિત રૂપાય નમઃ. ત્યાર પછી આવી રહ્યું છે સુદામા, જે માલી છે, તેના માટે પણ આગળ નામ આવશે. સુદામાને વરદાન. સુદામા નામનો માળી ભગવાનનો ભક્ત હોવાથી તેનું ઘર રાજમાર્ગ પર નહોતું. બજારમાં ઉત્તમ માલા ન મળી, તેથી ભગવાન અને બલભદ્ર તેના ઘેર પધાર્યા. ઉત્તમ માલા બનાવી તે હવે શું કરવું તે વિચારતો ઊભો હતો, ત્યારે ભગવાનને પધારેલા જોઈને ઊભો થઈ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઘરમાં ઉત્તમ આસન નહોતું, બીજેથી લાવ્યો, ચરણ ધોયા, બીજા ઉપચાર કરી ચંદન લેપ તાંબુલ માલાથી સેવકો સાથે ભગવાનની પૂજા કરી. ભક્તનો ઉદ્ધાર કરનાર ભગવાન પધારેલા હોવાથી પોતાને કૃતકૃત્ય માન્યા. આજે અમે ગૃહસ્થનો જન્મ સાર્થક થયો. કરોડો જન્મમાં મેં કરેલ સર્વ કર્મનું ફલ આપના આગમન રૂપ મને મળ્યું. અને બહુ સરસ પ્રાર્થના કરી છે. કાલના મુખમાં પેઠેલા જીવોનો ઉદ્ધાર કરવા પધારેલા આપ કાલને ઠગી તેની પાસેથી જીવોને લઈ જાઓ છો. એ કાલને ઠગનાર આપ મિત્ર જ છો. બહુ સરસ આ બિનતી કરી રહ્યા છે કે જીવ તો એક એક ક્ષણ કાલના મુખમાં પ્રવેશ કરતો જાય છે, પણ જેટલી ક્ષણો તેની સેવા અને કૃષ્ણ સ્મરણમાં વીતે છે તે કાલને ઠગીને કૃષ્ણ તે જીવને પોતાની પાસે લઈ જાય છે. સેવક તરીકે આપ સ્વીકારો તે વરદાન કરતાં પણ વધારે કૃપા છે, કારણ કે વર હદવાળો છે અને દાસપણું હદ વગરનું છે. દાસનું બધું જ કામ સ્વામીએ કરવાનું હોય છે. ભગવાને જ્યારે તેને વર આપવા કહ્યું તો કહે છે કે નહીં, મને આપ સેવક બનાવો તે મારા માટે સૌથી મોટું હશે, કારણ કે જો હું દાસ બની જઈશ તો મારી બધી જ જવાબદારી આપ પર આવશે. પ્રસન્ન થયેલા ભગવાન અને બલભદ્રે પ્રણામ કરી શરણે આવેલા સુદામાને અનેક અનેક વર આપ્યા. જ્ઞાનરૂપ અચલ ભક્તિ, ભગવાનના ભક્તોની મૈત્રી, ભગવદીય ન હોય તેનાથી ઉદાસીનતા, પ્રાણી પ્રત્યે દયા, દેહની શક્તિ, આયુષ્ય, યશ, કીર્તિ, સૌંદર્ય વગેરે આપ્યા અને પછી બલભદ્ર સાથે તેના ઘરમાંથી બહાર પધાર્યા. અને આ પ્રસંગનું અનુરૂપ નામ છે 92મું નામ વાયક સુદામ ભક્ત અલંકૃતાય નમઃ. વાયક અને સુદામા બંને ભક્તો દ્વારા અલંકૃત થયેલા કૃષ્ણને નમન. અતિ ઉદારાય નમઃ. અને અનેક અનેક આ રીતે વરદાન સુદામા માલીને આપ્યા છે. તો એકવાર જેણે શ્રી ઠાકોરજીને શૃંગારિત કર્યા, શ્રી ઠાકોરજીને માલા ધરી, તેને પ્રભુજી આટલું બધું દાન કરી રહ્યા છે. અને આ જ કૃષ્ણ, આ જ પરબ્રહ્મ શ્રી વલ્લભે મહત કૃપા કરી આપણા માથે પધરાવી આપ્યા છે. નિત્ય આપણા હાથે શૃંગાર થઈ રહ્યા છે. શ્રી ઠાકોરજીને આપણે માલા ધરાવીએ છીએ, ભોગ ધરીએ છીએ અને શ્રી વલ્લભની કાનીથી આ ઠાકોરજી આપણું બધું સ્વીકારી રહ્યા છે. તો સેવકોના ભાગ્યની તો કોઈ સરાહના ન કરી શકે, એટલા બધા મહદ ભાગ્ય છે સેવકોના. તો નીકી ભાંતિથી આ પ્રભુનું સેવન કરીએ, લાડ લડાવીએ. શ્રી વલ્લભાધીશ કી જય.